કરજણ ડેમ તોતેર પોઈન્ટ સાત ટકા ભરાઈ જતા ડેમને વોર્નિંગ સ્ટેજ પર મૂકવામાં આવ્યો. ડેમના ત્રણ દરવાજા ખોલવાની ફરજ પડી. ડેમમાં પાણીની આવક હાલ આઠ હજાર પાંચસો છેતાલીસ ક્યુસેક નોંધાઈ છે. નર્મદા જિલ્લામાં બે ડેમ આવેલા છે. એક ગુજરાતની જીવાદોરી નર્મદા સરદાર સરોવર ડેમ અને બીજો ભરૂચ નર્મદાના ખેડૂતોની જીવાદોરી કરજણ ડેમ. કરજણ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદ પડતા કરજણ ડેમના ત્રણ દરવાજા ખોલવાની ફરજ પડી. પાણીની આવક હાલ આઠ હજાર પાંચસો છેતાલીસ ક્યુસેક થઈ રહી છે. કરજણ ડેમની જળ સપાટી એકસો નવ પોઈન્ટ બે મીટર પર પહોંચી, જ્યારે ડેમનું રૂલ લેવલ એકસો દસ પોઈન્ટ એકત્રીસ મીટર જાળવવા ડેમની સુરક્ષાને ધ્યાનમાં રાખી કરજણ ડેમના ત્રણ ગેટ ખોલી આઠ હજાર પાંચસો છેતાલીસ ક્યુસેક પાણી કરજણ નદીમાં છોડવાની ફરજ પડી. કરજણ જળાશયમાં ત્રણસો ને બાસઠ પોઈન્ટ અઠ્યોતેર મિલિયન ઘનમીટર લાઈવ જથ્થો સંગ્રહિત છે. ગ્રોસ સ્ટોરેજ ત્રણસો ત્રાણું પોઈન્ટ સડસઠ મિલિયન ઘનમીટર છે. હાલ કરજણ ડેમ તોતેર પોઈન્ટ સાત ટકા ભરાયો છે, તેથી ડેમને વોર્નિંગ સ્ટેજ પર મૂકવામાં આવ્યો છે. ઉપરવાસમાંથી આઠ હજાર પાંચસો છેતાલીસ ક્યુસેક પાણી સતત ચાલુ છે. જેમ જેમ પાણીની આવક થશે તેમ ગેટ વધારે કરી પાણી છોડવામાં આવશે. કરજણ ડેમના બે, પાંચ અને સાત નંબરના સાઠ મીટર પહોળા કુલ ત્રણ ગેટ ખોલવામાં આવ્યા, જેના કારણે કરજણ નદી બે કાંઠે વહી રહી છે. કરજણ નદીમાં પાણીની આવક ચાલુ હોય કાંઠા વિસ્તારના છ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.